સુરતના કતારગામ દરવાજા પાસે શુક્રવારના રોજ ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. ટ્રાફિક પોલીસ દ્વારા બાઇક ટ્રોઈંગ કરાતા બાઇક ચાલકે હોબાળો કરી ટ્રાફિક પોલીસની ક્રેન આગળ સુઈ જવા પામ્યો હતો. મહામહેનતે ટ્રાફિક પોલીસે યુવાનને ક્રેન આગળથી ખસેડ્યો છે. જાહેર માર્ગો પર પાર્ક વાહનોને ટ્રાફિક પોલીસની ક્રેન દ્વારા ટ્રો કરાય છે. તે શુક્રવારે કતારગામ દરવાજા પાસે એક બાઇક જાહેર રોડ પર હોય જેને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રો કરાઈ હતી. બાઇક ચાલક બાઇક રોડ પર મૂકી એટીએમમાં રૂપિયા ઉપાડવા ગયો હતો અને એટીએમમાંથી પરત આવતા તેને બાઇક ટ્રાફિક પોલીસ ઊંચકી ગઈ હોવાની જાણ થતાં તાત્કાલિક ટ્રાફિક પોલીસ પાસે ગયો હતો અને રકઝક કરી હતી. યુવાને પોતાની પાસે પૈસા ન હોવાનું કહી ગાડી દંડ ભર્યા વગર છોડી મૂકવા રજૂઆત કર્યા બાદ ટ્રાફિક પોલીસ સાથે રકઝક થતાં મામલો ગરમાયો હતો અને લોકો પણ ભેગા થઈ જવા પામ્યા હતા. જોકે ક્રેન પરના પોલીસ કર્મચારીએ ગાડી ન છોડતા બાઇક સવાર ક્રેન આગળ સૂઈ જવા પામ્યો હતો. અંતે મહામહેનતે ટ્રાફિક પોલીસે યુવાને ક્રેન આગળથી ખસેડ્યો હતો. તો આ ઘર્ષણ સમયે મોટી સંખ્યામાં લોકો પણ ભેગા થયા હતા અને પોલીસ સાથે તું તું મેં કરતા કેમેરામાં કેદ થવા પામ્યા હતા. Azhar Qureshi, G twenty four News.